ચગી ગયો આપણી પતંગ.
આ તો ફાઇનલી અમારું કપાઈ ગયું.
પોતે બંધ કરજો, હાલ છે નહીં.
એ મધુર કા હાથે કાતિયા મધુર કા પછી કહેતી નહીં, મધુર જેવું મોઢું છે એમ ન કહેતી હો. પછી
એ તો કહેવાની જરૂર નથી કઈ.
બાયુ પતંગ થકા આપણે ફિરકી પકડવાની, જમાનો ગયો આપણો હવે, બરાબર ને? શીબુ વળી જાય શીબુ.
આ મારા હાથે કરી હું આગળ જાઉં. ગુડ મોર્નિંગ બધાને, તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. ને આજે છે ઉત્તરાયણ, તો આપણે જવાનું છે પતંગ ચગાવવા. તો હાલો બધાય પતંગ ચગાવવા.
તો ગુડ મોર્નિંગ બધાને, એને સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ કહી દે જોરથી, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. અને હાલો તો અહીંથી અમારે પતંગ ચકાવવા જવાનું છે અગાસીએ અને સડી જાય. પેલા ક્યાં જવાનું છે?
પેલા આપણે રંજનના ઘરે જવાનું છે.
કોના ઘરે જવાનું છે? તો ક્યાં પતંગ? હાલો હાલો ભાઈ, તો અગાસી ઉપર જાય છે પતંગ ચકાવવા અને જોઈએ આજની ખીર કેવી જાય છે. આ પહેલી વાર એમાં ખીર મનાવી છે એન્ટ્રીમાં કેવું. હાલો ભાઈ, ફુગ્ગો આવ્યો, ફુગ્ગો આવ્યો.
ફુગ્ગો આવ્યો એમ.
હાલો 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 હાલો, હા કહી દે. તો હાલો હવે ફાઇનલી અગાસી આવી ગયા છે. આ વાયર નથી, દોરી છે, ગાડી છે. અને અમારા અક્ષુભાઈ જો ઠૂસવા મળ્યા. જો એ ભાઈ શું ખાશો? તો હાલો હવે એ તો ખાવામાં પડ્યો છે. અને જોઈ જો જાગુ ઉડાડે છે પતંગ. આવડે છે કે નહીં તને?
આવડે હો, આવડે.
હે હા તો સકામાં જોઈ ચાલ.
આવડે ને. દોરી ક્યાં ગઈ?
લે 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 જલ્દી, ફિરકી કોઈ પકડશે નહીં હો. એલા
પણ મને આ નડે, આયા નો ફાવે મને. પણ આની ઉપર આમ જવા દે.
અરે વાહ, અરે વાહ, આવડી ગયો આવડી ગયો. અરે અરે અલા આ તો ક્યાં ઊંચી ઊંચી હોય ગઈ, આમ જોઈ. ઓહો હોય.
આ મારા હાથે કરી હું આગળ જાઉં.
તો હાલો હવે ફરી વાર બીજી ટ્રાય કરે છે. સકી જાય તો ઠીક છે, દોરો આવ્યો તો પગમાં. હાલો સકી જાય ને ફાઇનલ. હાલ લે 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 લે. વાહ ભાઈ વાહ ભાઈ વાહ, પતંગ હારી છે, તારામાં વાંધો છે.
પતંગ નથી હારી. મારામાં કઈ વાંધો ના. જો તો.
એલા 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 એલા, ઓ હે, આમ જો આકાશમાં ઊંડી ઊંડી વહી ગઈ. આમ જો વાહ જાગુ વાહ. લાવો મારો વાર, ઊભી રે.
હાલો તમે.
જો જો ફસાઈ દીધી. જો શું છે તારે? મમ ખાવાનું છે ને બેટા? બેટા હા ઓકે હો. તો હાલો હવે બીજી ટ્રાય આપણે મારી લઈએ. લાવો મને જો, હાલે લાવ
એ હવે કૌશલભાઈ નો વારો છે.
લાવ લાવ લાવ, ઉભો રે, હાલે. પતંગ કઢે છે. આ જો અહીં કેમેરો આડા હાથ આવે.
હા
હાલ મેં હા હા. અરે ભાઈ તો સીબુ વળી જાય છે, સીબુ.
લે, બહુ ચકી હો, બહુ ચકી.
હાલા સીબુ વળી જાય, સીબુ. માથામાં કરીને સીધું કરી નાખો. હાલો હાલો હાલો, પવનભાઈ જોરદાર છે અને બોલતી તારો.
હાલો તો ફાઇનલી સકી ગઈ છે. અને પવન નહીં, આ નડે છે, આંબો નડે છે આંબો.
અરે આંબો તો ભાઈ
તો ફરી વાર ટ્રાય કરી એકવાર, તો આંબો નડી જાય, પવન નથી આવતો. આંબા બાજુ ગયો.
તમે આવી શકાતો હતા,
શું છે?
જાગુ પણ આવી શકાતો હતા, નહીં કરતા હતા. જો જો જો,
શકે તો જ આ, નકર બાવળિયામાં ઘા બીજું હું.
ચગી ગઈ હો આપણી પતંગ.
યો યો હની સિંહ આવું છે જો બાયુ પતંગ થકા ને આપણે ફિરકી પકડવાની. જમાનો ગયો આપણો હવે, બરાબર ને? હાલે લે તારો વાર, હાલે. એ ગયું હો.
કાપ્યો
જા એ આપણું ગયું. એલા આ તો ફાઇનલી અમારું કપાઈ ગયું. જો એક જ પતંગ સારું આવ્યું હતું, માંડ માંડ આકાશમાં ચડ્યું હતું અને કોક આપણું કાપી ગયું. કાંઈ વાંધો નહીં, હાલો આપણે કોકના કાપી. શું કેવું તમારું કૌશલભાઈ?
સાચી વાત છે, પાછું કાપવાની છે.
સાચી વાત. તો થોડી થોડી પતંગ ચકાઈ લીધી અને હવે બેઠા છે નાસ્તો કરવા. મમ્મી દીકરો બે ભૂખ્યા થઈ ગયા છે. જો એટલે બે ભૂખ્યા થઈ ગયા.
બે નહીં, એક એક જ.
હે એક શું તોફાન કરે છો? હે શું ખાશો? ઓકે તો હાલો હવે આકાશમાં જોઈ લઈએ કેટલા સકલા સકલા હું કેટલા પતંગ ઉડે છે જોઈ લઈએ. જો હવે કંઈક આમ લાગે વાગ્યા છે અત્યારે બાર ને સત્યાવીસ થઈ છે અને હવે કંઈક આમ થયું છે કે નહીં પતંગ શકાય એમ. જો છે ને હજી ઓછા છે, બપોરે પાંચ વાગે મને લાગે સારા શકશે, તો પછી પાંચ વાગે આપણે મળશું કન્ટિન્યુ. બસ મજા જ આ છે, આનંદ આનંદ ને આનંદ. જો કૌશલભાઈ સડાવો, હાલો બીજું સડાવો.
હા ભાઈ, હાલો હાલો.
અને હાથે એટલું બધું બાંધી તો વાગી ગયા.
હા કે પ્રોટેક્શન છે,
પ્રોટેક્શન જો આપણે કાંઈ પ્રોટેક્શનની જરૂર નથી હોય, આપણા હાથ છે ને એ મજદૂર કા હાથ છે, કાતિયા મજદૂર કા. પછી કહેતી નહીં મજદૂર જેવું મોઢું છે એમ ન કહેતી હો. પછી
એ તો કહેવાની જરૂર નથી કઈ.
અત્યારે તો જો મજદૂર જેવું નહીં લાગતું, કામે હોય લાગે કે આ મજદૂર જેવા જ છે એમ. બાકી જો થઈને એમ બે હીરા જેવા, કાંઈ ઘટે નહીં હજી.
ઘરે હોય ત્યારે હીરો થઈ જાય.
એમ જો કાંઈ કેવું નથી, તમે સમજી જાય ખાલી જગ્યા બધું આવી જાય, હજી થઈ જાય બીજી ત્રીજી વાર, બરાબર ને? શું કેવું તમારું?
થઈ જ જાય ને.
તો હાલો હવે જો આપણે જેમ બધાય ચડી ગયા છે અગાસીએ.
શું કે
કાંઈક શરમ કરો, અહીંયા બાયું કેવ્યું બેઠી, તમે જોવ ને તમે આમ બીજે નજર મારો છો, કાંઈ મોઠા
અમે નજર ક્યાં મારી? અમે તો ખાલી જગ્યાએ કીધું, તમે સમજો અમે શું કર્યું, બરાબર ને? હું તો ખાલી ખાલી જગ્યાએ જ બોલ્યો છો, બરાબર ને? હે કૌશલભાઈ?
બરાબર બરાબર.
ખાલી જગ્યામાં હવે કોઈ હમાય જ નહીં.
તો હા યક્ષુ બરાબર ને પપ્પા કે સાચું ને? હા હા ચકલી મારી. હા, અને ટીન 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 ગીત વાગવા મળ્યા છે. જોઈએ આમાં કોપીરાઇટ નો આવે તો સારું સંભળાય છે આપણને. આ સ્પીકરમાં આવતો હોય તો કદાચ જો. તો આવું કંઈક છે અમારા અમરેલીની ખીર, એટલે કે makar Sankranti. સંક્રાંતિ સંક્રાંતિ શું કહેવાય? makar Sankranti ને?
makar Sankranti.
makar Sankranti, મકર makar Sankranti એટલે આપણે ખીર કીધું, હેપી ખીર. શું કહેવાય?
ક્રાંતિ નહીં,
ઉત્તરાયણ ઉત્તરાયણ
હે હા, ઉત્તરાયણ એટલે અગાસીથી ઉતરી જાવ એટલે ઉત્તરાયણ. અને જો કૌશલભાઈ ચડાવ્યું છે બીજું માંજો. લાવો ફિરકી પકડો, લાવો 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 લાવો, મેં કીધું મેં કીધું. તો મિત્રો આ રીતે કંઈક ફિરકી પકડે, જુઓ અમે આ રીતે પકડી છે, જોયું? અમે આ રીતે કંઈક ફિરકી પકડી છે આમ સીધી. અને કૌશલભાઈ ઠોક્યું છે ટાંકા આડું, હલવાઈ ગયું છે. આ ત્રીજું પતંગ ફાડો છો તમે? ઓય
હાલવા નથી હો ભાઈ.
આ ત્રીજું ફાડે છે. અને હવે કંઈક મજા આવી છે, માહોલ ઠંડો નહીં એટલે પવનથી થોડો ધીમો થયો છે. અને આ બાજુ જો છોકરાના નામ ઉપર પોતે સબસબાટી ભોજન હાલવા મળ્યું છે.
મોટું ધૂળ વાળે થઈને કદાચ ખાઈ જઈએ.
<laughs> વાંધો નહીં, હાલો. અને કૌશલભાઈ જો હજી ફસાઈ ગયેલું પતંગ કાઢે જ છે. નિરાતે કાઢજો, ફાટી ન જાય એમ. હો હા ભાઈ, હવે એ બોલવા તો બોલશે તો ઓલી બાજુ પડી જવાય, એટલે કઈ બોલ્યા નથી. પણ આખરી મેં કીધું એમ આજે બે ભાઈ ભલે આમ જો માથામાં વાળ બેને ભલે ઓછા રહ્યા, બાકી આજ હીરો જ લાગ્યો, કઈ ઘટે ને. દોરી કાઢજો લા. હીરો હીરો જીરો નહીં, જીરો નહીં, હીરો.
બંધ કરજો, હાલ છે નહીં બીજું
કાંઈ ન અવાજ જ ન આવે ન્યાનો. આમ છે ઓલી બાજુ સ્પીકર આનું.
નકર ઈ બેન થઈ જાય. બીજું ગીત ના આવવું જોઈએ,
હું કે
કોપીરાઇટ આવી જાય ને બીજું બહારનું ગીત આવે.
કાંઈ કોપીરાઇટ નો આવે કોઈ દી. આપણો કોપીરાઇટ આવતા છે, મોહનભાઈ મ્યુટ કરી દે. જો આ જો એક મસ્ત પતંગ ચડી ગયું છે ઉપર. અને અમારે કૌશલભાઈ ચડાવે તો હા, એ આકાશમાં ચડે તો જા, નકર બાવળિયામાં ઘા હો. હા ચડ્યું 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 અને પાછું પડી ગયું, લંગે દૂરી થઈ છે ને બીજો દોરો ફલવાઈ ગયો છે. તો આવું કાંઈક છે. હાલો થોડી વાર પોરો ખાઈ જાય. અને જો આ માંજો જો એક નંબર છે. અને થોડો તડકો વધી ગયો છે એટલે ટોપીમાં પરસેવો વળવા મળ્યો છે. અને માંજો આપણે પવરાવ્યો હતો એક નંબર. અને આ સકાવા કરતા છે ને લૂંટવાની મજા આવે, તો થોડી વાર લૂંટી લઈએ. હાલો ઓકે, તો ફાઇનલી કૌશલભાઈનું પતંગ ચડી ગયું છે ઉપર આકાશમાં. જો જાય દેખાય છે, મને તો દેખાય, તમને દેખાતું હોય તો. અને ઢીલ ઉપર ઢીલ જાય છે, જાવ જો ઢીલ ઉપર ઢીલ જો.
પાણી આવ ઓલું લાઈટ આવે તો ચડાવી.
હા, અને આપણે ફિરકી પકડવાનો વારો ફરી વાર આવી ગયો છે. લપેટો લપેટો લપેટો. અને અહીંયા તો માથાકૂટ ચાલુ છે, ઓલું પાણી ના પાણી. હું કયો
પાછળથી
ઉપરથી લઈ લેવું છે. અને હાલો જો હવે આમ દેખાય. હાલો જો હવે હે ને કૌશલભાઈ પેસ લડાવે, પતંગના પેસ લડાવે, જાય તો જ આ જો હમણે યે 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 કાપ્યું. હજી તમારું પૂરું નથી થયું?
આ જો જોઈ લે. હવે પૂરું હો ભાઈ.
ઓકે કે. અને ફાઇનલી અમારે એકશુભાઈ જો ફિરકી પકડતા થઈ ગયા છે. હવે ટૂંક સમયમાં એ પણ ચકાવશે પતંગ, ખાલી જગ્યા એની મળી જાય તો બરાબર છે. ઓકે કૌશલભાઈ, કૌશલ હા કૌશિકભાઈ, હાલા હું કે અક્ષિતભાઈ હાસુ ને કેમ મેં કીધું લે એ શું કર્યું? ઓકે તો હવે છે ને બપોરનો એક વાગી ગયા છે અને હવે આપણે જવાનું છે પેટ પૂજા કરવા, એટલે કે જમી લઈએ, બપોરા કરી લઈ અને પછી બપોર પછી પાછા પતંગ ચકાવી ધાબા આવી જઈએ. કેમ કે આજ તો આખો દિવસ પતંગ જ ચકાવવાના છે, કેમ કે એટલા વર્ષોથી પતંગ આપણે ચકાવ્યા નથી. અને જોયું અહીંયા જો અહીંયા હે ને ફોટો શૂટ જ હાલે જો.
ડ્રાય લાગે.
હા, ડ્રાય થઈ ગઈ.
શું કરશે
કાંઈ નથી કરતી
ચશ્મા માથે નથી, આંખે પહેરવાના હોય.
પણ રેડી.
Ready ready ready. હ હ હ હ હ. તો હવે આપણે બપોરા કરવા જઈશું.
હાલો
ઘરે શું બનાવ્યું?
કાંઈ બનાવ્યું નથી.
કાંઈ બનાવ્યું નથી, એટલે આપણે છે ને આજે શું કહેવાય કે પારકે આંગણે ખાવાનું છે, એટલે ખાઈ લઈ. શું શું લાવો લાવો કે તો હાલો જમવા, હાલો જમવા. જો કોઈ દી કાના બાંધ્યા નથી, પહેલી વાર બાંધે છે. આવડી ગયું?
બાંધી મેં તો બહુ બાંધી, બહુ બાંધી મેં તો.
હે હે
ફિરકી પકડવાની. હાલો
બહુ વધારે વયા ગયા.
તો હાલો હવે આપણો ફરી વાર ફિરકો પકડવાનો વારો આવી ગયો છે. એક શું એમ નો કરાય. હાલો જો સકાયું હો, સકાવાય.
મોકલી વાળી બહુ ગમે કા.
પેલા છોકરાએ ફિરકી પકડી દો. હાલો બા અમારે એક શું ફિરકી પકડે.
લાવો મેલાવો દો ત્યાં ચગાઈ જાય એમને એમ.
મમ્મી ચકાવી કેતો
પેલા એમના વિડીયોમાં આવી જાવ. આ પતંગ લઈ જાઓ, જાઓ ઉભા રહ્યો. એ ચકી ગઈ, ચકી ગઈ. ઢીલ જો.
એલા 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 પકડ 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 પકડ.
એલા પણ દોરી પગમાં છે, વાગે છે.
છૂટી જાય એમ ફેરવા ગયો ને તો છૂટી જાય.
માર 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 માર.
ફોન એલા મેં લીધો તો
ક્યાં ગયો ફૂકડો? ક્યાં ગયો?
હું ના આપણે કીધી નતા લીધા ખબર?
ચકે એ મારો મારો મારો.
તું એક વાર આવી.
એ નો મારી, નો મારી. એક્સિટ ક્યાં મારી એક નથી મારી એક તો નથી મારી એક તો નથી મારી એક નથી મારી એક તો નથી આવડતું. એક્સિટ ને આવડતું જ નથી.
જો આવ્યો, જો આવ્યો, નીચે આવ્યો, નીચે આવ્યો, જા.